આવતીકાલે આખા ગુજરાતભરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી થશે. લોકોમાં થર્ટી ફર્સ્ટને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આ ઉજવણીમાં કોઈ અવરોધો ઊભા ન થાય તે માટે ગુજરાત પોલીસે પણ વ્યવસ્થા કરી છે. નશો કરીને ફરતા લોકોને પકડવા માટે બ્રેથ એનાલાઇઝર મશીનનો ઉપયોગ કરવામાં આવશે. ગુજરાતમાં ત્રણ હજાર જેટલા બ્રેથ એનાલાઇઝર મશીન છે, જ્યારે ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ ચૌદ છે. આ કીટ થકી સ્થળ પર જાણી શકાશે કે નશો કર્યો છે કે નહીં. સાથે વાહન ચેકિંગ પણ કરવામાં આવશે. તો મહિલાઓની સુરક્ષા માટે she team ખડે પગે રહેશે. સોશિયલ મીડિયા પર પોલીસ નજર રાખશે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનના જે ઇન્ચાર્જ વ્યક્તિ છે, પીઆઈ અથવા પીએસઆઈ, અને દરેક પોલીસ સ્ટેશનના જે એસએચઓ છે, એ લોકોને એક કાયમી નંબર, મોબાઈલ નંબરની ફાળવણી કરવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને તમામ એકમોના જે કંટ્રોલ રૂમ્સ છે એને વધુ સ્ટ્રેન્થન કરવામાં આવ્યું છે અને કંટ્રોલ રૂમ્સમાં એક વરિષ્ઠ અધિકારીની હાજરી તે દિવસે રાતના સમય સુધી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવ્યું છે. પોલીસની એકત્રીસમી તારીખની જે ડિપ્લોયમેન્ટ સ્ટ્રેટેજી છે એ અંગે પણ એક પુનઃવિચારણા કરવામાં આવ્યું છે કે જેથી કરીને મેક્સિમમ પોલીસ આપણને સાંજના સમયે મળે.